દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડી ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. દર્શક મિત્રો, થોડા દિવસ અગાઉ રાજકોટ ખાતે જે ઘટના બની ટીઆરપી ગેમ ઝોનમાં, એને લઈને સમગ્ર રાજકોટ સહિત રાજ્ય અને દેશ પણ કાપી ગયું હતું અને ઠેક ઠેકાણે ચેકિંગો અને ફાયર સેફ્ટીની સુવિધાને બધું હાથ ધરાયું હતું તંત્ર દ્વારા. ત્યારે અમારા સૂત્રો દ્વારા અમને જે માહિતી મળી અને અમને જણાવવામાં આવ્યું કે સત્યડે પણ આ રીતના જે ઘણી જગ્યાએ જાય છે અને સેફ્ટીના જે સાધનો અહીંયા છે કે નહીં એની તપાસ કરે છે. ત્યારે આજરોજ અમે આવ્યા છીએ અત્યારે વલસાડના સ્ટેડિયમ રોડ સ્થિત એનએસબી માર્કેટ ખાતે. દર્શક મિત્રો, ચાલો હું તમને બતાવીશ. એનએસબી માર્કેટ ખાતે અત્યારે પહેલાં માળે હું છું અને આપણે જઈશું અહીંયાથી. આજે એક દાદર બનાવ્યો છે, ખૂબ જ સાંકડો છે, પણ આપણે ઉપર જઈશું. અને એવું કહેવાય છે કે અહીંયા પહેલાં અસલ એક કંઈક ગેસ્ટ હાઉસ હતું અને ત્યારબાદ ખૂબ જ સાંકડો દાદર છે, આ ચડવામાં પણ તકલીફ પડે છે. હા, તો એક ગેસ્ટ હાઉસ હતું અને ગેસ્ટ હાઉસ બંધ થયું ત્યારબાદ અહીંયા આશરે તેરથી ચૌદ જેટલા રૂમો છે. તો અહીંયાથી તમને બતાવી દઉં કે આ જે રૂમો છે આવી રીતના તેરથી ચૌદ, ત્યાં એક દૂર કોઈક માણસ દેખાઈ રહ્યો છે આપણને. તો અમને જાણવા મળ્યું છે કે અહીંયા વલસાડની પ્રતિષ્ઠિત કહેવાય કે જે ખાણીપીણીની જે છે લીલીઝ ચાઇનીઝ અને ઉડીપી રેસ્ટોરન્ટનો જે સ્ટાફ કહેવાય, વેટર કે કોઈક, એ લોકો અહીંયા રહે છે. ત્યારે ચડતા ચડતા પણ ઘણી તકલીફ પડી મને અને અહીંયા જ ફાયર સેફ્ટીની એવી પણ કોઈ સુવિધા નથી. ત્યારે પહેલી વાત તો પ્રશ્ન એ થાય છે કે શું આ જગ્યાએ આ જે દાદર બન્યો છે એ લીગલ છે કે શું? અને એ સિવાય ચૌદ જેટલી અહીંયા રૂમો છે ત્યારે એક રૂમમાં લગભગ ખબર નહીં પાંચથી સાત કે આઠથી દસ વેટર્સ કે જે બી કોઈ સ્ટાફ હોય એ રહેતો હશે. ત્યારે અહીંયા જે સ્ટાફ રહે છે એમની સેફ્ટી શું? અને ન કરે ને નારાયણ કે અહીંયા જો કોઈક ઘટના બની કે કોઈક બનાવ બન્યો તો આવવાનો પણ આ જ રસ્તો છે અને જવાનો પણ આ જ રસ્તો છે. ત્યારે સૌથી પહેલાં તો અમે નગરપાલિકા પાસેથી એ જાણીશું કે આ લીગલ છે કે નહીં અને ચોક્કસ જ અમે નગરપાલિકા પાસેથી જવાબ લઈશું. દર્શક મિત્રો, આ બાબતે ઉડીપી હોટલના સંચાલકને અમે પૂછ્યું, એમની સાથે જ્યારે વાત કરી તો એમણે એવું જણાવ્યું કે અમે તો નગરપાલિકાને ભાડું આપી દઈએ છીએ એટલે નગરપાલિકા જાણે. તો અહીંયાથી અમે નગરપાલિકાને પૂછીએ છીએ, વલસાડ નગરપાલિકાના chief officer Shri, chief officer Shri સાંભળો છો ને તમે? સત્ય ન્યૂઝમાંથી અમે આપને પૂછીએ છીએ કે અહીંયા કોઈ ઘટના બની તો એની જવાબદારી કોની? હાલમાં જ વલસાડ ખાતે જે નવા ફાયર વિભાગમાં પણ જે ઓફિસર આવ્યા છે, શું એમણે આટલા બધા દિવસ વીતી ગયા, અનેક જગ્યાએ નોટિસો આપી છે, એકમો સીલ નથી કર્યા, માત્ર નોટિસ આપી જ કામ ચલાવી લીધું. ત્યારે અહીંયા જે આ એનએસબી માર્કેટ ખાતે જે આ ચૌદ જેટલા રૂમો છે અને કોઈ પણ ફાયર સેફ્ટીની સુવિધા નથી, અહીંયાથી આવવા જવાનો રસ્તો પણ માત્ર એક જ છે. ત્યારે ઉડીપીના સંચાલકે તો કહી દીધું કે અમે નગરપાલિકાને ભાડું આપીએ છીએ, તો શું આની જવાબદારી નગરપાલિકા લેશે? કાલ ઉઠીને અહીંયા કંઈક જો ઘટના બની, કોઈક હોનારત થઈ તો એની જવાબદારી શું નગરપાલિકા તંત્ર લેશે?
અને આ જગ્યા લીગલ છે કે નહીં એનો પણ જવાબ ચોક્કસ જ અમે નગરપાલિકા પાસેથી માંગીશું. જે મેં વાત કરી કે ફાયર વિભાગના જે ઓફિસર અત્યારે અહીંયા નવા આવ્યા છે, એમણે વલસાડ શહેરમાં અનેક જગ્યાએ ટ્યુશન ક્લાસીસ હોય કે જે તે ગેમ ઝોન્સ છે કે હોટલો છે ત્યાં એમણે તપાસણી કરી. તો હાર્દિકભાઈ જે નવા ઓફિસર આવ્યા છે, વલસાડ નગરપાલિકા અહીંયા આ જગ્યાએથી કેમેરામાં તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા ડિસ્ટન્સ પર છે અને અહીંયાથી આપણે જોરમાં જો બોલીએ તો કદાચ અવાજ પણ ત્યાં પહોંચી જશે. તો શું વલસાડ નગરપાલિકાએ આ જગ્યાએ કોઈ ચેકિંગ કર્યું કે નહીં કર્યું, અને જો કર્યું હોય તો શા માટે કોઈ પગલાં નથી લીધા? ત્યારે આ બાબતે અમે ચોક્કસ જ નગરપાલિકા પાસે આનો જવાબ માંગીશું અને આ લીગલ છે કે નહીં, આ દાદર પણ જે અહીંયા બન્યો છે એની પણ અમે તપાસ માંગીશું. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.